આપણે બનાવવાનું ગાંઠિયાનું વાટકી ડીશ ગાંઠિયા લીધા છે નાની એવી, અને આપણે લસણ લીધું છે 4 થી 5 કળી, એક મરચું, આ લીલા ધાણા અને મીઠો લીમડો. પછી આપણે સૂકા મસાલા નાખવાના છે. તો આપણે હવે શાકનો વઘાર કરીશું. આપણે ગેસને ચાલુ કરીશું. આપણે એક પાવડો તેલ એડ કરવાનું છે. આપણે જીરાનો વઘાર કરીશું. આપણે 2 સૂકા મરચાં નાખીશું, હિંગ નાખીશું. પછી આપણે આ લસણ નાખવાનું છે અંદર. હવે આપણે નાખીશું લીલા મરચાં. આપણે નાખીશું મીઠા લીમડાની પેસ્ટ. આપણે નાખીશું 1 ચમચી લાલ મરચું. હવે એની અંદર પાણી એડ કરીશું. ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે એને સરસ ઉકળવા દેવાનું છે. ઉકળી જાય ને પછી આપણે એની અંદર ગાંઠિયા નાખવાના છે. આપણે ઉકળી ગયું છે. હવે આપણે એની અંદર ગાંઠિયા એડ કરી દઈશું. ગાંઠિયા એડ કરી અને ઉપર આપણે લીલા ધાણા નાખીશું. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે થોડી વાર એને ઠંડુ થવા દેવાનું. શાકને આપણે નીચે ઉતારી દઈશું. આપણું ગાંઠિયાનું શાક, ભાખરી સરસ તૈયાર છે. હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.